નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે તમારા માટે વ્લોગ લઈને નથી આવ્યા, પણ આજે આપણે સરસ મજાનો કોમેડી કલાકાર લઈને આવી ગયા છે વિક્રમભાઈ, જે આજે આખે આખા વિડીયોમાં સરસ મજાના ફની કોમેડી ગીતો ગાશે
अभी मजा आएगा ना भिड़ो।
અને તમારું દિલ એકદમ ખુશ કરી દેશે મારા ભાઈ.
अच्छा,
જો કે અમને પણ બહુ મજા આવે છે.
ठीक है।
આજે અમે અમુક અમુક બધા સિલેક્ટ કર્યા છે ઇન્સ્ટાગ્રામ પર જે અમે જે રીલો મૂકીએ છીએ કે એના અંદરથી અમુક અમુક કોમેન્ટો અમે લીધી છે અને એના પરથી વિક્રમભાઈ આજે ગાવાના છે સરસ મજાના સોંગ. તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો, એટલે કે ભાઈ વિડીયોમાં બન્યા રહેજો, વિડીયોને એન્ડ સુધી નિહાળજો અને ચેનલ પર નવા આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો પેલું આપણે હાર્દિકભાઈનું ફેવરેટ ગીત વગાડીએ.
વિક્રમભાઈ, મારું ફેવરેટ ગીત છે પ્રીત ઉપર ઘા કરી શેતર્યો મને, પ્રેમ ભર્યું દિલ તોડી શું મળ્યું તને. ચલો, આ તમારે ગાવાનું છે.
रुको जरा, सबर करो।
પીત ઉપર ઘા કર્યો છે તર્યો મને, દિલ મારું કે છે તને શું મળ્યું તને તને.
વાહ વાહ, જોરદાર, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
વાહ વાહ, સરસ સરસ.
આગળ આગળની લીટી.
આગળની રીતિ આવડતી નથી, આગળની રીતિ આવડતી નથી.
તો ચલો, હવે બીજું ગીત ભાઈ કુમાર ગૌરાવસિંહ, એમનું ફેવરેટ ગીત.
બરાબર. તો અત્યારે હાલ લગ્નનો સમયગાળો ચાલી રહ્યો છે, તો આપણે આજે એક લગ્ન ગીત ગવાઈએ. પેલું ગીત છે, ખબર છે? જમ્બો ખાઈને જન્મ્યો રે ઈમો કારો મેસ.
ઈમો કાળો મેસ
ગોહેડો.
તારી માએ કમડો ખાધો, ઈમો કાળો મે, ઈમો કાળો મે, રાધા સો જવું રે, રાધા જોવો ટણ સ, રાધા સો જવું રે, રાડો ઉડ
એમ ના વલ્યા.
તાને
હે તારી માએ ઝોમ્બો ખાધ્યો, ઝોમ્બો ખાઈને જન્મ્યો રે ઈમો કારો મેસ, લાડા શમ કારો મેસ.
ખાધો જમવા ખાઈને જન્મ્યો રે, ઈમો કાળો મે, રાધા ઈમો કાળો મેસ, માએ જોયો ખાધી ઈમો જન્મ્યો રે, ઈમો કાળો એ ઈને
તારી માએ કેરીઓ ખાધી, કેરીઓ ખાઈને જન્મ્યો રે ઈમો ખાટો ટેર, લાડા શમ ખાટો
શ્યામ ખાટો ટેર.
ખાટો ટેર.
ટેર.
मजा आया।
ગીત આવે, બરાબર.
હા,
તો હવે વિક્રમભાઈને આપણે એક સરસ મજાનો અત્યારે હાલ ટ્રેન્ડિંગમાં ગીત ચાલી રહ્યું છે, એ ગીત આપણે વિક્રમભાઈને ગવડાવીએ, બરાબર છે? જે વિક્રમભાઈ એમને ખબર જ છે. ગોહેડો વિક્રમભાઈ.
કેવું?
એટલે તને ખબર નહીં લ્યા?
અલે ટો નો નો ટો.
એટલે ભેંસ સોરી લે પેલું.
અલે
ભેંસ લાયો, પાડો લાયો, લાયો લાયો રે.
તારા બાપાએ બેહોરી યારી બેહોન તો ડોહા બેઠો, હાય રે મારો ફોઈને વિમળ ભમર.
અરે વાહ વાહ, અરે વાહ વાહ, અરે રે.
ઈમાં મામા.
મિત્રો, આ ગીત તો અમે ઘણીવાર સાંભળેલું છે, જો કે અમે ઘણીવાર ભાઈ આપણે ગાડીમાં જઈએ કે લગન બગનમાં તો આ ગીત તો આપણે હોભળતા તો હોઈએ છીએ
હા હા હા.
ડાન્સે કરેલો છે આ ગીત પર.
અને ડાન્સે ફૂલ કરેલું છે ફુંદુ. ચલો વિક્રમભાઈ ગોહેડો.
ફૂડું શ્યાનું રે એ ફૂડું ફરકે છે, ફરકે ફરકે ફૂંડું ફરકે, ફૂંડું શ્યાનું રે એ ફૂંડું શ્યાનું રે, શ્યાનું ફરકે છે, શ્યાનું ફરકે છે,
શું ગીત હતું કે?
એક ફૂંદુ રે ફૂંદુ શેનું રે ફૂંદુ ફરકે.
ફૂંડું ફરકે છે, ફરકે ફરકે મારું ફૂંડું ફરકે.
વિક્રમભાઈ એક વર્ષ પહેલા એક જોરદાર ગીત ગાયું હતું અને ભાઈ ઇન્સ્ટાગ્રામ પર તો વન મિલિયન વ્યૂઝ આવેલા છે એના. તો આજે આપણે ફરીવાર એ ગીત ગવડાવીએ. વિક્રમભાઈ, પેલું ગીત યાદ છે તમને?
મોની કી રે મોન બા આ ઉ, મોની કી રે મોન બા આ ઉ આ ઉ, ધોની કી રે નોની દા ડન ટટ ડન ટટ done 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 done
અરે
वाह क्या सीन है, वाह क्या सीन है।
done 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 done.
Speaker ફટ ગયા.
ફિકર મારા પોરું થઈ ગયું.
તો મિત્રો, વિક્રમભાઈના બા માર્ગે રાતે આવ્યો હતો અને એના જોડે જોરદાર એક કોમેડી ઘટના બની ગઈ હતી, જે આપણે આજે તમને કહી દઈએ, બરાબર છે? એ બહુ વચ્ચે થોડા દિવસ પહેલા એમના છોકરીના ઘેર જતો અને તોય અને પેટમાં થોડું ગડબડ થઈ કે તે એમને બે ઈનો મંગાયા. તે પેલા બે ઈનો લઈ આલ્યા અને એક ઈનો અને પીધો પછી એને કમ્પ્લીટ થઈ ગયું. એટલે એક ઈનો વધ્યો કે એટલે એ ઈનો પછી બહુ ઘેર લેતા આવ્યો અને ઘેર આવી અને પછી સારું થોડા દિવસ થયા અને પછી એનો લુગડો બધો ધોવો અહીં તે એ ભૂલી ગયો કે આ તો ઈનો છે કે શેમ્પુ છે.
હવ હા,
એટલે એને કઈ ખબર છે, ઈનો હાથમાં લીધો.
અહીંનો હાથ મારી દે ને તે શેમ્પૂમાં નાખ, પાણીમાં નાખી ને ફેનો વાળે એમાં.
ના ના ના, ખોટી વાત છે. એ અને ઈનો હાથમાં લીધો અને પછી બાલોમાં બધો લગાવ્યો. એટલે આ કે ફેણો છે એમ નહીં વળતો, ફેણો છે એમ નહીં વળતો, ખાસવા લઈ ગયો આમ બધું બરોબર ગહ્યું, પાણી થોડું રેડ્યું ગહ્યું, પણ ફેણો ના વળે અને મોઢામાં કતીક આવી ગયું. પછી એનો સ્વાદ આવ્યો, ઓહો આ તો સારું.
અને ઓખેમાં ઓખેમાં ઓખે બરી.
ઓખે બરી અને મોઢામાં કતીક આવ્યું, એટલે કે આ તો સારું ઈનો નીકળ્યો.
હા ઓ
પછી એને યાદ આવ્યું, હે
મોડે બેટી સકલે મસ્કારા મારે,
શિવાભાઈ ને બારી મસ્કરા મારે,
શિવાભાઈ ની લે, હે ચિયાભાઈ ને ભારે મસ્કારા મારે, અમારા વિક્રમભાઈ ને ભારે
ભાઈને બારે મસ્કારા મારે.
એ મોઢવા બેઠી ચકરી મસ્કરા મારે, મોઢવા બેઠી ચકરી મસ્કરા મારે,
એ
ચિયાભાઈ.
હાર્દિકભાઈ ને મારી મસ્કરા મારે.
અરે વાહ, ઓહો વાહ, ભાઈ બારી મારે.
બા ભાઈ ને બારી ના ને ચકરી ઉડા ફૂલ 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 આડું તો પડે છે.
વિક્રમભાઈ પેલું ગીત ગાડો જમકુરી વાળું, સાત બૈરવા.
બોલો. જમકુરી રે જમકુરી શિવાભાઈ ના હાથ બૈરો, એક બૈરી કે મારા સાયકલ જોવા, બીજી બૈરી કે મારી કુટી જો, મારો ટટ્ટે ભાગી જેવો મસ્કી જેવો, મારે તો બૈરો જ નહીં રાખવો જો હેડો.
અલ્યા, હું ગાયું લે?
એવું ગીન.
ગીત. વિક્રમભાઈના કાજલ મેહરિયાનું ગીત યાદ આવી ગયું છે. હાથમાં છે વિસ્કી અને આંખોમાં પાણી, બેવફા સનમ તને.
વિક્રમભાઈના એવું થયું છે કે ભાઈ વિક્રમભાઈના એના ઘરવાળી એને છોડીને જતરી છે, એટલે એને એવું ગીત ગાવું પડે.
સોરીન જતરી છે. બરાબર છે. તો વિક્રમભાઈ, ચલો એ ગીત ગોહેડ હતા. હે
હાથમાં જ બિસ્કીને આંખોમાં પાણી, સહમતો તરી ચાઠર
એ એવું હતું.
આહા, એવું નહીં આવતું. હાથમાં છે બિસ્કી ને આંખોમાં
ને આંખોમાં
કોમાં પાણી,
પાણી, હાથમાં છે બિસ્કી ને
પાણી ને આંખોમાં પાણી,
કોમાં પાણી,
બેવફા સનમ તને દૂરથી સલામ.
સમતા
ના ના, માટલા ઉપર માટલું ને માટલામાં પાણી, બેવફા સનમ તારી બહુ મહેરબાની.
તાન માટલામાં પોણી પોણી પોણી. અત્યારે હાલ લગ્નનો સમયગાળો ચાલે છે, એટલે વિક્રમભાઈ આજે લગ્ન ગીત ગાવાના છે. જોરદાર એક માહોલ બનાવી દેવાનો છે. ચલો ચાલુ કર હેડો.
રગન આયુ, રગન આયુ, મારા બાબા ભાઈ નું રગન આયુ.
અલ્યા, પેલા સોરી તો હોદવા દે, મળવા દે.
મેં તમારે હગાઈ કરાવી દઉં ને પૈનાઈ દઉં ડાયરેક્ટ.
હારું, પૈણા દે હેડતાન.
ભાઉભાઈ પૈની ને આયા ઘેરે ઉતારો, હાર્દિકભાઈ ના ઘેરે આડ્યો રે. હાર્દિકભાઈ તો ભેગા નહીં થતા.
સમૂહ થયું છે
તારે તારું ગીત હોપીને હાર્દિક ઊંઘાઈ ગયું હું યાર.
મારું ગીત તાન રગન આયુ, રગન આયુ, મારા હાર્દિકભાઈ નું રગન આયુ.
તાન આ ગીત હવે હરખું ગા. અરે વાહ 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 રોણા,
રગન તો આઈ તો ખરો પૈનાયા દીધો.
એ અલ્યા પણ સોરી.
સોરી ની લાઈ પર.
એ મોડવો મેલાવો મોડવો,
ઓ મોડવો મેરાવો મારા વીરાના રગનમાં મોડવો મેરાવો.
ઓહો,
લગન આયો ભાઈ,
આયુ રગન આયુ, મારા રણક વીર રગન આયુ.
અરે વાહ મારા વીરા.
આયો આયો.
મારો ભાઈ
એ શરીમત આયુ ભાઈ, શરીમત આયુ,
અલે એ અલે ડાયરેક્ટ શરીરમાં શું થયા અલે આ તો એ આ
સાઈ વાત આયો, સાઈ વાત આયો મારા હાર્દિક ભાઈના.
શરીમત આયુ ભાઈ.
અલે એ ડાયરેક્ટ શરીરમાં પે છે આ એ.
कुछ भी।
મિત્રો, થોડા દિવસ પહેલા આપણે હિંમતનગર ગયા હતા ડીમાર્ટમાં અને વિક્રમભાઈ લાયા હતા બોર્નવિટા. બરાબર છે? વિક્રમભાઈ શમ બોર્નવિટા લાયા છે મને ખબર છે, અને વિક્રમભાઈ જાતે જ કહે. બોલો હેડો વિક્રમભાઈ.
બીબીને બોર્નવિટા પીવડાવું, બીબી મોનતી નથી. બીબીને આઈસ્ક્રીમ ખવડાવું તો એ મોનતી નથી.
એટલે વિક્રમભાઈ, તમે તમારા બેબી માટે બોર્નવિટા લાયા, શું કર્યું તાને?
બોલો. ના પોતે
અરે
હે પોટે?
પોટે એટલે
એ
હું જાતે જ બોર્નવિટા પીવું છું.
બેબીને બોર્નવિટા
બોર્નવિટા પીવડાવું,
પીવડાવો બેબે
પીવડાવો, બેબી
બીબી મોનમાં નથી.
મૂડ માનતી,
મૂડમાં નથી. બોલો હેડો.
નથી બીને
બેબીને
બોર્નવિટા પીવડાવો બેબે મૂડ માનતી,
બોર્નવિટા પીવડાવું, બીબી મૂળમાં નથી.
બેબીને ગોટા ખવડાવો, બેબી
ખવડાવું, બીબી મૂળમાં નથી.
મૂડ માનતે.
બેબીને પોટલી પીવડાવો.
म्यूजिक.
એ
આવું ના રહેવાનું.
વિક્રમ, આપણે કોઈને નવી ગાડી બાડી લાયા હોય અથવા તો કોઈને નવી લાડી લાયા હોય તો આપણે ગીત સરાવવું હોય સ્ટેટસ માટે, તો શું ગીત સરાવવાનું કે હેડ?
સુખનો સૂરજ ઉગ્યો માં,
હા, સુખનો સૂરજ ઉગારી દીધો મારા રાજે.
દીધો મારી હા, જાનુ તારા ઘરે બધું રેવું ને મરસા, દીકુ તારા ઘરે બધું લીંબુ ને મરસા, ગણવાની નજર રાખે છે દીકુ.
હા હા હા, એમને એક હતું ગણોની નજર છે.
પર ઘણોની નજર છે.
હા,
તારી ઉંમર છે અઢાર વર્ષ છે, જાનુ તારા ઘરે બધું રેવું ને મરસા,
લેબુ ને મરચા તારા ઘર ઉપર ગણોની નજર છે.
નજર છે, જાનુ તારા ઘરે બધું રેવું ને મરસું.
ચલો મિત્રો, હવે ભાઈ છેલ્લું ગીત આવ્યું છે, વિક્રમભાઈનું ફેવરેટ ગીત છે. ચલો વિક્રમભાઈ.
દીનડા મારા તારા તૂટ્યા મજૂરીના બાર વાગ્યા, નથી પૂરાતો એવો પ્યાર, ભગવાન તું એવું કરે, મારો ભાવો ભાઈ મને ભૂલી જોય.
હા મારા વિકલા, અલે અલે પારી લે મને, પારી લે ભેગો ભેગો. તો મિત્રો, આજનો ભાઈ આપણો બ્લોગ નતો, આજનો ખાલી વિડીયો. અરે મને વાગી લે. તો મિત્રો, આજનો ભાઈ કોઈ વ્લોગ નતો, ખાલી એક નોર્મલી વિડીયો હતો. બસ આ રીતે આજે આપણે ગીત ગવડાયા છે વિક્રમભાઈના. આવો વિડીયો તમને જોવા ગમતા હોય તો ભાઈ અમારી ચેનલને લાઈક કરી દેજો. બાકી ડેલી આપણા વ્લોગ પાછા કાલથી ચાલુ કરી દઈશું, બરાબર છે ભાઈ? Bye bye, take care and જય માતાજી. અને આ વિડીયોમાં તમને કયું સોંગ ગમ્યું એ તમે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. બાકી સપોર્ટ કરતા રહેજો મારી ભાવાજીને, બરાબર છે? Hello Bhavik ચેનલ પર આપણે એક લાખ સબસ્ક્રાઈબર કરવાના છે, આપણે સિલ્વર પ્લે બટન લેવું છે મારા ભાઈ, તો તમે બધા સપોર્ટ કરતા રહો આ રીતે, બસ એ જ આશા છે. અને માતાજી ભગવાનની કૃપા રહે આપણા પર, બસ એ જ જોઈએ આપણે. ચલો દાન, bye bye, take care and જય માતાજી. સપોર્ટ કરતા રહેજો. ચલો બાય બાય.